આપણે એટ્રોસિટી એક્ટ સમજતા પહેલા એટ્રોસિટી કોને કહેવાય, એટલે જાતીય અત્યાચારો કોને કહેવાય, જાતિ વિષયક અત્યાચારો કોને કહેવાય, એની સમજણ લેવી ખૂબ જ જરૂરી છે. હવે કોઈ વ્યક્તિ એસટી એસસી સમુદાયમાંથી આવતું હોય ને એક બીજી વ્યક્તિ જે છે તે નોન એસટી એસસી સમુદાયમાંથી આવે છે, બંને વચ્ચે ઝઘડો થઈ જાય છે, કોઈ પણ પ્રકારની ગેરસમજ થઈ જાય છે કે પ્રોપર્ટીનો વિવાદ થઈ જાય છે, તો એટ્રોસિટી એક્ટ લાગુ પડી જાય છે એવું નથી હોતું. એટ્રોસિટી એટલે જાતિ વિષયક અપરાધોની શ્રેણી હોય છે. પહેલે તમારે જોવાનું છે કે કોઈ પણ પ્રકારનો અપરાધ થયો છે એ જાતિને અનુલક્ષીને થયો છે કે કેમ, પહેલા એનું મૂળ એ ચેક કરવાનું છે. સમજો કે કોઈ વ્યક્તિ જાણે છે કે સામેવાળી વ્યક્તિ એસટી એસસી સમુદાયના છે અને એને અપમાનિત કરવા માટે કોઈ પણ પ્રકારનો અપરાધ કરે છે, યા તો એમના પર એવો પ્રકારનો દુરાચાર કરવામાં આવે છે એની જાતિને લગતો, કે સમજો કે અમુક માણસ એસટી એસસી સમુદાયમાંથી આવે છે તો એને એને કોઈ સેવાઓ આપવાનો ઇનકાર કરી દેવો, એનો સામાજિક બહિષ્કાર કરી દેવો, એને પાણી નહીં આપવું, એને નોકરી પર નહીં રાખવું, બરાબર, એને ગંદી બીભત્સ એની જાતિ વિષયક ગાળો દેવી પબ્લિકમાં, આ બધા જાતિ વિષયક અત્યાચારો આવતા હોય છે, એને એટ્રોસિટી એક્ટ હેઠળ આવરી લેવામાં આવે છે. આ ગંભીર અપરાધોમાં આવતા હોય છે અને આ જ્યારે અપરાધો બનતા હોય છે, આ પ્રકારની એટ્રોસિટી થતી હોય છે, ત્યારે આ કાયદો અમલમાં આવતો હોય છે કે એના અનુસંધાને કાર્યવાહી કરવામાં આવતી હોય છે. એટલે પહેલે તો એટ્રોસિટી સમજવી બહુ જરૂરી છે. કોઈ પણ ગુનો હોય ને સામેવાળી વ્યક્તિ એસટી એસસી સમુદાયમાં આવે છે તો ડાયરેક્ટ આ કાયદો લાગુ પડી જતો હોય છે એવું નથી હોતું. એનો એનો પહેલે તો એનો હાલ સમજવાની જરૂર છે કે અપરાધ જે થાય છે તો કયા અનુસંધાને થાય છે, જાતિ વિષયક અપરાધ છે કે પછી નોર્મલ અપરાધ છે. ઓકે, તો આ સમજવું જરૂરી છે.